આ ગટરના કારણે તેઓના ઘરમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ તેમ જણાવી રહ્યા હતા રહીશોના વિરોધના પગલે ગટરની કામગીરી બંધ કરાતા સમગ્ર મામલો જિલ્લા વિકાસ અધિકારીની કચેરીએ પહોંચ્યો હતો મારું નામ જીતુભાઈ રાણા છે નારાયણીઓની સોસાયટીમાં છેલ્લા વીસ વર્ષથી રહું છું અમારી બાજુમાં આવેલી ધર્મનગર સોસાયટીમાં પહેલા રેમી મેટલ કરીને સોસાયટી હતી એની કોલોની હતી એ લગભગ અઢીસો થી ત્રણસો મો

મહિનાથી અમે એમની જોડે છે છે અમારો સખત વિરોધ તે છતાં બી આ ગટર લાઈન અહીંયા નાખે છે જે આ ચોમાસા દરમિયાન અમારી નારાયણ સોસાયટીમાં એક એક દોઢ દોઢ ફૂટ કરતા વધારે પાણી ભરાઈ જાય છે લોકોના ઘરમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સુધી પહોંચી ગયું છે અને આ ફ્લેટનું જોડાણ કરતા હજુ બી એ ગટર લાઈનના પાણીથી અમારી ઘરોમાં ઘૂસી જાય એવી અમારા દહેશત છે એટલે અમારો સખત વિરોધ છે કે આ ગટર લાઈન અમારી નારાયણ એવરની પ્રિમાઇસિસમાંથી ના જાય એમને બીજા જ્યાંથી લઈ જવું હોય અને એમનું પોતાનો ઓપ્શન છે પોતાની જૂની ગટર લાઈન છે એમાં એમનું જોડાણ થાય એવી જ અમારી અપીલ છે ને એ આ ગટર લાઈનનો અમારો સખત અમારા નારાયણ એવર્ પરિવાર તરફથી વિરોધ છે અને નારાયણ એવોર્ડની પરિવાર તેમજ અમારી આજુબાજુની સોસાયટી નારાયણ દર્શન એક બે તોન સૂર્યનારાયણ એમનો વિરોધ છે કે આ ગટર લાઈન જે અમારે તકલીફના માટે કરેલી છે હવે આ સેલિબ્રેશન જે એપાર્ટમેન્ટ છે એમનું જોડાણ કર્યા છે એ અમારો સખત વિરોધ છે એવન્યુમાં રહું છું છેલ્લા 20 વર્ષથી અમે અહીંયા રહીએ છીએ અને અમારી સોસાયટી ઘણી નીચાણવાળી છે અહીંયા પાણીની ઘણી પ્રોબ્લેમ છે વરસાદમાં એક એક દોઢ દોઢ ફૂટ પાણી અમારા ઘરમાં થઈ જાય છે અત્યારે નવા ફ્લેટ આવ્યા રીમી કોलोनी જગ્યાએ નવા ફ્લેટ આવ્યા છે ત્યાં એ લોકો પાણીની ગટર લાઈન અમારા સોસાયટીમાં કરવા માંગે છે એ અમને મંજૂર નથી કારણ કે આ કાલે પાણી ભરાશે એની જવાબદારી કોણ લેશે અમારી અને એક વસ્તુ કે અમે સરપંચને રજૂઆત કરી ગ્રામ પંચાયતનો મતલબ શું છે ગ્રામ પંચાયત એટલે લોકોને ભેગા કરી એનું સોલ્યુશન કરવાનું જયારે અમે સરપંચ અને એમના સભ્યોને બોલાવ્યા ત્યારે અત્યારે અમારાથી બોલીને કચકચ કરીને લોકો નીકળી ગયા અને બે દિવસથી જેસીબી લાવી અમારા મરજી વગર જેસીબી અને પોલીસ સાથે અમારા સોસાયટીમાં દબાણ કરી અને ગટર નું કામ ચાલુ કર્યું છે અમને મજૂર નથી ડીડીઓ સર હોય કે કલેક્ટર સર હોય હું તમને એક અમે દિલથી રિક્વેસ્ટ કરીએ છીએ કે તમને જો ના યોગ્ય લાગતું હોય તો તમે અમારી સોસાયટીમાં આવીને જોઈ જાઓ છો અને આનું કંઈક તમે સોલ્યુશન લાવો આપનું નામ મનીષા હું રિતેશ રાઠોડ નારાયણ સોસાયટીના પ્રમુખ શ્રી તરીકે ફરજ બજાવું છું અહીંયા ભોલાવ ગ્રામ પંચાયત દ્વારા આજ રોજ મનસ્વીપણે જબરજસ્તીથી અમારી સોસાયટીની માલિકીના રોડ ઉપર ગટરનું કામકાજ ચાલુ કરવામાં આવેલું છે જે બાબતે અમે છેલ્લા એક વર્ષથી તેમના સંપર્કમાં છીએ અને સખત વિરોધ નોંધાવીએ છીએ આ અગાઉ અમે કલેક્ટર શ્રી ડીડીઓ શ્રી તાલુકા વિકાસ અધિકારીને ભોલાવ ગ્રામ પંચાયત તેમજ બોડામાં પણ અરજી આપેલી હતી છતાં પણ

આ ગટરની યોજના જે સેલિબ્રેશન અને સમૃદ્ધિ એપાર્ટમેન્ટનું જોડાણ કરવાની યોજના બનાવેલી છે તે તેમની નજીકમાં ઓલરેડી જૂની કનેક્શન હતું તેમાં નહીં આપવાની જગ્યાએ તેઓ પોતાનું દાદાગીરીથી અમારી પ્રાઇવેટ માલિકીની જગ્યામાં આ લોકો કનેક્શન આપવા જઈ રહ્યા છે તેઓને અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ આ બધું જોતા અમને એવું લાગી રહ્યું છે કે ભોલાવ ગ્રામ પંચાયત તેમજ અમુક સત્તાધીશોને અમારા વોટની બિલકુલ જરૂર નથી અને તેમને માત્ર બે બિલ્ડરોના જ વોટની જરૂર છે એવું અમને લાગી રહ્યું છે જે આવનારી ચૂંટણીઓમાં તેમને સખત મુશ્કેલીનો સામનો કરવો પડશે તેવું અમને અમારા વિરોધથી અમે પ્રદર્શિત કરવા માંગી છીએ જય હિન્દ